શું અમદાવાદમાં સ્પાના નામે થઈ રહ્યા છે દેહ વેપારના ધંધા? શું સ્પા મસાજ સેન્ટરોની આડમાં ચાલી રહ્યો છે દેહ વેપારનો ધંધો? ત્યારે સ્થાનિક પોલીસ આ બાબતે તપાસ કરશે કે કેમ એ સૌથી મોટો પ્રશ્ન. અમદાવાદ શહેરમાં જ્યારે સ્પા સેન્ટરોનો રાફડો ફાટ્યો છે ત્યારે કેટલાક સ્પા સેન્ટરોમાં અનૈતિક પ્રવૃત્તિઓ થતી હોવાની પણ અનેક વખત સામે આવતી હોય છે. ત્યારે વધુ એક અમદાવાદના આંબલી રોડ ઉપર આવેલા વન વર્લ્ડ સેન્ટર કોમ્પ્લેક્સમાં તાજ સ્પા સેન્ટર ખાતે અનૈતિક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ દેહ વેપાર ચલાતું હોય તેવું જણાઈ આવે છે. કારણ કે એક ડમી ગ્રાહક દ્વારા જ્યારે રિયાલિટી ચેક કરવા માટે મુલાકાત કરવામાં આવી ત્યારે સ્પા સંચાલક જણાવે છે, જે આ વિડીયોમાં આપ સાંભળી શકો છો.
नूरू तो वो ऐसा ही होगा ना, नेकेड जो होते बी टू बी लेते, एक्स्ट्रा सर्विस जो होता है, पर उसमें अलग से नहीं देना पड़ेगा ना, पूरा अंदर आ गया।
हाँ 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 हाँ।
नूरू का पैंतीस सौ रुपये,
અને સેક્સ માટે
सेक्स का वो तीन चार हजार ले गए, यानी सात हजार में हो जाएगा टोटल। सब अंदर नूरू भी आ गया और सेक्स भी आ गया, दोनों का सेवन थाउजेंड, यानी दो जने तो फोर्टी, यानी चौदह हजार हुए, और नाइन्टी मिनट का कर दे बराबर
बी टू बी सेक्स वेक्स सब कुछ आ गया उसमें। नाइन्टी मिनट कर दे तो लास्ट तो पंद्रह हजार।
पंद्रह हजार। तो भाई ज़्यादा नहीं है, मैं तो कम करने वाला था, तो समझो।
ज़्यादा नहीं, लास्ट टाइप का।